જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવવાના હતા, દાહોદમાં તેમનો પ્રવાસ ગોઠવાયો હતો, ત્યારે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડની થોડાક દિવસ પહેલા મુશ્કેલી વધે છે. મનરેગા કૌભાંડમાં તેમના બે પુત્રની સંડોવણી સામે આવે છે ને આ ઘટનાના ન માત્ર ગુજરાત પરંતુ રાષ્ટ્રીય સ્તરે પડઘા પડ્યા હોય ને ત્યાં સુધીની વાત છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી આ વાત પહોંચી છે. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદ પહોંચ્યા, પરંતુ રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ ઉપર સૌની નજર હતી કે શું તેઓ જોવા મળશે, તેમનું મંત્રીપદ જઈ શકે છે તેવા સવાલ ઉઠી રહ્યા હતા અને ખરેખર મંત્રી બચુ ખાબડ આજે ગેરહાજર જોવા મળ્યા. તેને જ કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા, પરંતુ તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમની વ્યસ્તતાની જ્યારે વાત કરી રહ્યા હતા તે જૂનું નિવેદન હવે વાયરલ થઈ રહ્યું છે. તેમનું શું છે મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે મંત્રી બચુ ખાબડના બે પુત્રએ કારનામા કર્યા છે, મનરેગા કૌભાંડમાં 71 કરોડની આસપાસનું જે કૌભાંડ આચાર્યના તેમના પુત્ર પર આરોપ લાગ્યા છે, તેના કારણે જબરજસ્ત સરકારના મંત્રી બચુ ખાબડની છબી ખરડાઈ છે. હવે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે જ્યારે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા છે, જ્યારે દાહોદ જિલ્લાની તેઓ મુલાકાત લેતા હોય અને રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડની ગેરહાજરી જોવા મળે ત્યારે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. જ્યારે ભાજપના એક એક કાર્યકર્તાઓ, નેતાઓ, મંત્રીઓ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં તેમને સ્વાગત કરવા માટે પહોંચતા હોય, પરંતુ કહેવાય છે કે મનરેગા કૌભાંડનો જે મામલો સામે આવ્યો તેમાં બચુ ખાબડની જે ગેરહાજરી આજે વડાપ્રધાનના કાર્યક્રમમાં જોવા મળી તે અનેક પ્રકારના સંકેતો સૂચવી રહી છે. શું આગામી દિવસોમાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડનું પદ જઈ શકે છે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. વિપક્ષ દ્વારા પણ સતત આ મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. થોડાક દિવસ પહેલાનો એક વિડીયો હવે વાયરલ થઈ રહ્યો છે, જેમાં મંત્રી બચુ ખાબડ એક નિવેદન આપે છે, જે નિવેદનમાં તેઓ જે તે સમયે કહી રહ્યા હતા કે વડાપ્રધાનના કાર્યક્રમને લઈને તેઓ બહુ વ્યસ્ત જોવા મળી રહ્યા છે, તેઓ અલગ અલગ જગ્યાનું નિરીક્ષણ કરી રહ્યા છે અને એવું લાગતું હતું એક સમયે કે તમામ જવાબદારી બચુ ખાબડને સોંપવામાં આવી છે, પરંતુ આજે જ તેમની જે ગેરહાજરી જોવા મળી ત્યારે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. પહેલાં તો એક જૂનો તમને જે વિડીયો જે તે સમયનો સામે આવ્યો હતો, આપ એ વિડીયો જોઈ લો.
અને અત્યારે તો હું અમારા દેશના વડાપ્રધાન શ્રી 26મી તારીખે આવી રહ્યા છે, એના લીધે આજે હું કેબિનેટની બેઠકમાં ગયો નથી. સંખ્યા માટેની વ્યવસ્થા અત્યારે ધાનપુરમાં મિટિંગ લઈ રહ્યો છું, દેવગઢ બારિયા જવાનો છું, દાહોદ જવાનો છું. સ્થળ પર જઈને એની સંખ્યા વ્યવસ્થાની અત્યારે હું ચિંતા કરી રહ્યો છું અને મુખ્યમંત્રી શ્રીને મારા રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું. હું પ્રજામાં ફરતો માણસ છું, હું કોઈ ભગેડું ધારાસભ્ય કે મંત્રી નથી. મારા મત વિસ્તારની અંદર કામ કર્યા છે, મારા પ્રભારી જિલ્લાનો પણ પ્રવાસ કરીને હું આજે કામ કરતો રહ્યો છું. અને અગાઉ હું છોટાઉદેપુરમાં પંચાયત ભવનના ખાતમુહૂર્ત માટે જ જતો. હું તો ગુજરાતમાં ફરતો માંડો છું અને કેવી રીતે મારા પર આક્ષેપ કરવામાં આવે છે કે મંત્રી ભગેડું છે અને ભૂગર્ભમાં છે? હું તો બજારમાં છું, આ દેશનો નાગરિક છું, મને બધા હક અને અધિકાર છે અને તપાસ એ તપાસનો વિષય છે. એ મારા સરકાર પર મને પૂરો ભરોસો છે.
આપે સાંભળ્યું, આ બચુ ખાબડ જે રાજ્ય સરકારના મંત્રી છે તેમનું જૂનું નિવેદન આજે વાયરલ એટલા માટે થઈ રહ્યું છે કેમ કે જે વ્યક્તિ આટલી મહેનત કરતા હોય વડાપ્રધાનના કાર્યક્રમની રૂપરેખાને લઈને તે જ આજે ગેરહાજર ને આજે મંચ ઉપર જોવા ના મળે, તેને લઈને અનેક પ્રકારના સવાલો છે. મંચ પર આપને જોવા મળશે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, ભાજપના રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયા, સાથે જ સ્થાનિક સાંસદ જસવંત ભાભોર તેમજ ભાજપના ધારાસભ્ય જેઠા ભરવાડ, તે તમામ જેટલા નેતાઓ ઉપસ્થિત હતા, પરંતુ બચુ ખાબડની આ ગેરહાજરી તે અનેક પ્રકારના સવાલ ઉઠાવી રહી છે. ત્યારે આગામી સમયમાં શું ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ કોઈ મોટું એક્શન લેવા જઈ રહ્યું છે મંત્રી બચુ ખાબડ ઉપર, તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.